બાહુબલી તરીકે ઓળખાતા પૂર્વ મધુશ્રી વાસ્તવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોતાનો ચોથો પક્ષ ઉભો કરીને ચૂંટણીમાં ઝંપલાવવાની જાહેરાત કરી છે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે ચૂંટણીના તૈયારીઓના ભાગરૂપે ભાજપના પૂર્વ ધારાસભ્ય મધુશ્રી વાસ્તવે ચોથો પક્ષ ઉભો કરીને તે પક્ષમાંથી ચૂંટણી લડવા માટેની તૈયારી દર્શાવી છે આ સંદર્ભે મધુશ્રી વાસ્તવે તેમની પ્રતિક્રિયા આપી હતી તાલુકા પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકો ને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે નવો પક્ષ બનશે નહીં ભાજપ હોય ના કોંગ્રેસ હશે અમારો ત્રીજો નેત્ર હશે ત્રીજો નેત્ર રહીને સચ્ચાઈ પર ચાલનાર સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઉભા લાવવાના પ્રયાસ કરીશું લાવીશું અને વડોદરા શહેરને વડોદરા જિલ્લાને તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું નયા નવું કામ એટલા માટે લઈને ચાલી રહ્યો છું કે આવનારી નવી પેઢી આગળ વધે અને સચ્ચાઈ પર ચાલે આજકાલ જે કંઈ બી છે આપ સૌ જાણી રહ્યા છો કેતા નહીં હોય પણ હું કહું છું કે ખુલ્લામ કરપ્શન ચાલે છે ખુલ્લામાં બે નંબરના ધંધા ચાલે છે કશું જ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી એને આગળ વધાવા અને યુવાઓને આગળ લાવવા માટે લઈને એક સચ્ચાઈની રાહ પર ચાલે એ પ્રયત્ન કરવાના છે લગભગ અમે ચાલીસ થી પચાસ જણ ઉભા રાખીશું જે સારા હશે એમને જ ઊભા રાખીશું એવું નહીં કે ચૂંટાવીને બીજી પાર્ટીમાં જતા રહે અમારી સાથે રહે અને સાચા કામ કરે નિષ્ઠાવાન હશે એવા લોકોને બી ટિકિટ આપીને લડાવાનું કામગીરી કોર્પોરેશનની કામગીરી જિલ્લા પંચાયતની કામગીરી તાલુકા પંચાયતની કામગીરીના અંદર ખુલ્લે આમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે અમે નવું નેત્ર બનાવી રહ્યા છીએ